જલસોના ભાવકોને જવાહર બક્ષીના વંદન. નરસિંહ મહેતા આપણા જે આદિકવિ છે એના વિશે આજે થોડીક બહુ અલગથી હટીને અને વિશેષ વાતો કરશું. આપણા વિદ્વાનો જેવા કે કેકા શાસ્ત્રી, હરિવલ્લભ ભાયાણી સાહેબ, જયંત કોઠારી વગેરે ખૂબ રિસર્ચ કર્યું છે અને શિવલાલ જેસલપુરાએ 500માંથી પ્રમુખ એવી 121 હસ્તપ્રતોમાંથી 807 પદો એમણે નિશ્ચિત કરીને એક પુસ્તક પણ કર્યું છે અને હું એ બધાનો ઋણી છું અને એ બધાને કારણે જ મારે જે કહેવાનું છે એ છે. પણ મારું કહેવાનું ઘણા બધા આ પ્રસંગો ઉપર ઘણું બધું જુદું છે, એટલે આપણે આ નરસિંહની એક વિશેષ યાત્રા કરીએ. પહેલી વાત તો એ છે કે જે ભારતીય સંત સમાજ છે એમાં નરસિંહનું સ્થાન ખૂબ જ અદ્ભુત છે, એટલા માટે કે એ વેદાંતિ જ્ઞાની હતો, એ યોગી હતો, એ અવધૂત હતો, એ ભક્ત હતો અને કવિ પણ હતો. એટલે આપણે ત્યાં સૌંદર્યના ત્રણ તત્વો કયા છે દર્શનના: સત્યમ, શિવમ ને સુંદરમ. અને દ્રષ્ટા ત્રણ કયા છે? એક જ્ઞાની કે ઋષિ, એક ભક્ત અને એક કવિ. તો જ્ઞાનીને સત્ય સાથે સંબંધ છે, ભક્તને શિવ સાથે સંબંધ છે અને કવિને સૌંદર્ય સાથે સંબંધ છે. પણ નરસિંહ ત્રણેય છે, એટલે એનામાં આપણને ત્રણેય મળે છે. બીજી વાત એ છે કે નરસિંહનું જે કાવ્ય છે એ અદ્ભુત અને સાથે અપૂર્વ છે. એમની પહેલાં ગુજરાતી ભાષામાં આ જાતની પદરચના, આ જાતનું લાવણ્ય, આ જાતની રવાનુકારી આખી ભાષા અને આવી લય અને આટલા બધા જાતના જ્ઞાનના, ભક્તિના, કૃષ્ણલીલાના, શૃંગારના પદો આપણને ક્યાંય મળતા નથી. એ વિશે પણ આપણે થોડું વાત શરૂ કરશું. મેં 25 વર્ષના સંશોધન પછી મેં સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં PhD કર્યું અને એ શોધ નિબંધનું મેં પુસ્તક આકારે નરસિંહ મહેતાની કવિતામાં આધ્યાત્મિકતાના શીર્ષકથી પુસ્તક, જેનું આ બીજી એડિશન ખલાસ થઈને હવે ત્રીજી એડિશન શરૂ થવાની તૈયારીમાં છે. તો એમાં મૂળ તો શું છે કે પરંપરા જાણ્યા વિના નરસિંહને પામવો કઠણ છે. એટલે મેં એક નરસિંહની પરંપરાનું એક આખું પ્રકરણ કર્યું છે. એમાં એની જે આધ્યાત્મિક પરંપરા છે એ વેદ ઉપનિષદથી લઈને નારદના ભક્તિસૂત્રોને ભાગવત સુધી આવે છે.
અને મેં નરસિંહની કવિતાના મૂળ વેદ, વેદાંત, દશે ઉપનિષદ, ભાગવત, શાંડિલ્ય અને નારદના ભક્તિસૂત્રોને અનેક જગ્યાએ કરી છે. એટલે જ્યારે એમ કહે છે કે વેદ તો એમ વદે, શ્રુતિ સ્મૃતિ સાખ દે, એ કોઈ આકસ્મિક રીતે નથી કહેતો, એ આત્મસાત આખું શાસ્ત્ર કરીને બેઠેલો જ્ઞાની કવિ છે. એટલે જે લોકો અખાને પહેલો જ્ઞાની કવિ ગણે છે એ લોકોએ, હું એમ માનું છું કે નરસિંહના આ જાગીને જોઉં તો કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ કે નિરખને ગગનમાં કે હું ખરે તું ખરો, એ પદો વાંચ્યા નથી, નહીં તો એવું વાક્ય કહી ન શકે. અને બીજી વાત એ છે કે ભારતના ભ્રષ્ટ બૌદ્ધિકોએ અંગ્રેજોની અસર નીચે એવી એક હવા ઊભી કરી છે કે મુસલમાનોના આક્રમણ પછી આ જે મધ્યકાલીન ભારતીય ભક્તિ આંદોલન થયું એ આક્રમણને કારણે હતું અને એની પહેલાં ભક્તિ જેવું કંઈ હતું જ નહીં. તો મારે એમ કહેવાનું કે આજથી 5000 વર્ષ પહેલાં ભગવદ્ ગીતાનો 12મો અધ્યાય પોતે જ ભક્તિ યોગને નામે છે અને એમાં કૃષ્ણ ભક્તિના અનેક પ્રકારો જણાવે છે કે આમ નહીં તો આમ કર, આમ નહીં તો આમ કર, અને એમાં યોગ પણ એક ભક્તિનો માર્ગ છે. અને એના કરતાં એ પ્રાચીન જે યજુર્વેદનો 40મો અધ્યાય જે ઈશાવાસ્ય ઉપનિષદ તરીકે ઓળખાય છે, કેમ કે એ અધ્યાયની શરૂઆત ઈશાવાસ્યમ ઇદમ સર્વમથી શરૂ થાય છે, તો એમાં આગળ જતાં 9, 10, 11 શ્લોકમાં કે ઋચામાં જે ગણો એ એવું આવે છે કે સંભૂતિ ને અસંભૂતિની સાધના વિશે કહે છે, એટલે કે નિરાકાર અને સાકારની સાધનાની વાત છે. અને એ એમ કહે છે કે અમે અમારા જે પૂર્વજો જે ખૂબ વિદ્વાન હતા એની પાસેથી અમે એમ સાંભળ્યું છે કે આ બંને કરવી જોઈએ, એકથી મૃત્યુને તરાય છે ને બીજાથી અમૃતને પમાય છે. એટલે આ જે આખી જે વાત છે એ ખોટી છે. હા, એક જરૂર બન્યું છે કે 1398માં કબીર, નરસિંહ લગભગ 1408-10ની આસપાસ, અને પછી એ 100 વર્ષના ગાળામાં આપણને ચૈતન્ય મહાપ્રભુ, સુરદાસ, વલ્લભાચાર્ય, મીરા, તુલસીદાસ વગેરે અનેક સંતો મળે, નાનક, દાદુ દયાલ, અને પછી આગળ જતાં રહીમ, રસખાનને એ પણ એમાં જોઈન થાય છે. તો મને મારું પોતાનું અંગત મંતવ્ય એવું છે કે જે ભગવદ્ ગીતામાં જે સંભવામી યુગે યુગે જે કહ્યું છે એમાં રામ પછી રામ નથી આવતા, કૃષ્ણ આવે છે. કૃષ્ણ પછી પણ બુદ્ધની વાત છે ને બુદ્ધ પછી કલ્કીની વાત છે.
તો આ તો એક અવતારની વાત થઈ. કબીર એમાં માનતા જ નથી. એ કહે છે ઈશ સબ કામ સાહબ કે નાહી જૂઠ કહે સંસારા. પણ આપણે એ જે આખી ઘટના છે, વારે વારે એક દિવ્ય જ્યોતનું પ્રકાશિત થવું, એ મને અહીંયા એ સામૂહિક ચેતનાના સંદર્ભમાં એમ લાગે છે કે એ જે ભીષણ પરિસ્થિતિમાં એકી સાથે 100 વર્ષમાં આટલા બધા સંતો પ્રગટી અને સામૂહિક ચેતનામાં જે સત્વનો પ્રકાશ ઊભો કર્યો એ સંભવામી યુગે યુગેના એક ભાગરૂપે છે અને એ કોઈ મુસલમાનોના આક્રમણની વિરુદ્ધ નથી કે એના પ્રતિક્રિયા રૂપે નથી. ત્રીજી વાત એ છે કે વેદકાલીન અને દ્રાવિડકાલીન જે પરંપરા છે એમાં એ મધ્યકાલીન સમયમાં ભક્તિની ત્રણ ધારા, એક રામાનંદ અને કબીર સાહેબની નિર્ગુણ નિરાકારની સરસ્વતી. કબીર સાહેબ સંપૂર્ણ નિરાકાર છે. એ નરસિંહનો જે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ છે ત્યાં સુધી એ સંમત થાય છે, પણ એનો પછી હરિ છે રાસલીલા રમતો નથી, એ નિર્ગુણ નિરાકાર છે. એક કહું તો હૈ નહીં, દૂજા કહું તો ગાર, હૈ જૈસા તૈસા રહે કહે કબીર વિચાર. આ કબીરની ઓરિજિનલ ભાષા તો હહુ જૈસા તહુ રહીયો કહું કબીર વિચાર, પણ એનું આધુનિક રૂપાંતર છે. કોઈ એને પૂછ્યું કે તમે દ્વૈતમાં માનો છો કે અદ્વૈતમાં માનો છો, તો એણે કહ્યું કે સાહબ તેરી સાહિબી સબઘટ રહી સમાય, જો મહેંદી કે પાત મેં લાલી લીખી ન જાય. જે મહેંદીના પાંદડા છે એ લીલા છે, પણ એમાંથી લાલાશ પ્રગટ કરવી હોય તો એક એમાં પ્રોસેસ છે, એક પ્રક્રિયા છે, એમાંથી પસાર. જેમ દૂધમાંથી માખણ કાઢવું હોય તો એક પ્રોસેસ છે, એમ નિર્ગુણ નિરાકાર પરમાત્માને પ્રગટ કરવા હોય તો એક પ્રોસેસ છે. એટલે એ આખી નિર્ગુણની વાત છે. અને એમાં એ પોતે એમનો મંત્ર પણ રામનો હતો અને રામ ઘણીવાર મેન્શન કરે છે, પણ કબીરના રામ અયોધ્યાના રામ નથી, એ રમૈયાસો રામ છે, જે અણુ અણુમાં રમમાણ છે એ રામ છે. ત્યારે બીજી બાજુ એક આખી સાકારની જે મીરાબાઈ છે, મીરા એમ કહે છે કે નાથ તુમ જાનત હો સબ ઘટકી, મીરા બાત કરે પરગટકી. એટલે એમ કે તમે અણુ અણુમાં હો તો એ તમારે ઘેર રહ્યા, મારે એનું કામ નથી. તમે મારી સામે આવો, રમો, બોલો, બેસો, ઝઘડો, નૃત્ય કરો તો મારા કૃષ્ણ, બાકી તમારી જરૂર નથી, જાઓ. એટલે આ એક આખો સાકારનો જે સુરદાસનો પણ કે તમે મારો હાથ છોડીને તો જશો પણ હૃદય છોડીને ક્યાં જશો, એ આખી જે ઘટના છે. ત્યારે નરસિંહ એક એવો કવિ સંત છે કે જે નિર્ગુણ નિરાકાર ને સગુણ સાકારને બાહુપાસમાં રહી અને જૂનાગઢના ચોકમાં એ નાગર નંદજીના લાલ લો, કે તમે જાગીને જોઉં તો લો, કે તમે એના શૃંગાર ગીતો લો, પણ એ બધામાં એ પૂર્ણમદ પૂર્ણમિદમનો કવિ હતો. 100% સ્પિરિચ્યુઅલ અને 100% મટીરિયલ. એટલે આ જે ભારતીય સંસ્કૃતિનો પ્રાણ છે એ જીવનના 200% એક સાથે રોજ જીવવામાં છે કે તમે પરમાત્માની હાજરીને પ્રસ્થાપિત કરો અને પછી એને એની દિવ્યતાને જીવનમાં એનો આનંદ લો. નરસિંહ મહેતા કહે છે, આજની ઘડી તે રળિયામણી રે, મારા વાલાના આવ્યાની વધામણી રે. આજે એના વાલાના આવ્યાની વધામણી છે એ આખા એના દરેક પ્રકારના કાવ્યમાં એનાથી એ રસબસ છે. મેં એક એવું વાક્ય કરેલું જેને સિતાંશુએ સમર્થન પણ કર્યું છે કે ભારતનો એકમાત્ર સંત કવિ છે કે જેના 95% કાવ્યોમાં આનંદ ઉલ્લાસની છોડ ઉડે છે અને એમાં ક્યાંય વિષાદ બિષાદ જેવું નથી. એટલે એ આજે પૂર્ણમદ પૂર્ણમનો નિરાકાર સાકાર બંનેમાં સિદ્ધ એવો કવિ. અને એની ભાષા વિશે થોડા પ્રશ્નો છે. એ પ્રશ્નો મને એમ લાગે છે કે વધારે તો કલ્પિત છે. 1612માં, નરસિંહનો સમય 1404 ને 1414ની વચ્ચે, મોટે ભાગે 1408 કે 1400, પલાણ સાહેબ 1410 ગણે છે, નરોત્તમ પલાણ, અને એ 5-7 વર્ષનો કોઈ ફરક નથી પડતો. પરંતુ એની પૂર્વ સીમાને ઉત્તર સીમાને જોતા વલ્લભાચાર્ય પહેલાં થઈ ગયો એ તો હકીકત જ છે. અને વલ્લભાચાર્ય એ 1479માં જન્મે છે. એટલે એ આખી જે ઘટના છે, એ સમયની જે ભાષા છે એમાં તકલીફ મારી દ્રષ્ટિએ એ થઈ છે, હું ખોટો બી હોઈ શકું, પણ મારી પાસે એના પ્રમાણ છે કે જે હેમચંદ્રાચાર્યથી જે જૈન ભંડારોની પાટણની ભાષા, જે ઝીણાણમ તીણાણમ જે ભાષા છે, એમાંથી આપણે જ્યારે કાઢતા કાઢતા ગુજરાતી પાસે આવીએ છીએ ત્યારે ઘણો લાંબો પથ છે. અને નરસિંહ મહેતાની જે મેન્યુસ્ક્રિપ્ટ છે જે ઈસવીસન 1612માં મળેલી છે, અને નરસિંહ પછી 20-25 વર્ષે ભાલણ આવે છે, અને ભાલણ અને નરસિંહની ભાષામાં કોઈ વિશેષ ફરક નથી. તો એ ભાલણની ભાષા ઉપર કોઈ પ્રશ્નાર્થ ચિહ્ન નથી થતો, તો નરસિંહના ભાષા ઉપર શું કામ પ્રશ્નાર્થ ચિહ્ન થાય? એક બ્રોડ તમને એક દાખલો આપું તો આજથી 5000 વર્ષ પહેલાં વેદકાલીન સંસ્કૃતમાં માતા ગૃહે અસ્તિ, જૈન અને બૌદ્ધ ધર્મની શરૂઆત, એટલે જૈનની ધર્મની આપણે શરૂઆત ન ગણીએ, પણ 2500 વર્ષ પહેલાં જ્યારે મહાવીરને બુદ્ધ આવ્યા ત્યારે પાલી અર્ધમાગધી જે પ્રાકૃત ભાષા હતી એ બંનેની જનની, એમાં મા ઘરે આછી, આ માતાનું મા થયું અને અસ્થિનું આછી થયું. અને આજે આપણે જે બોલીએ છીએ મા ઘરે છે, તો આછીનું છે થયું ને માનું આ નીકળી ગયું. ઘણા લોકો માતાજી ઘરે છે એમ પણ બોલે છે, પણ જે બોલચાલની ભાષા છે. તો આમાં જે 11મી સદીમાં વિદ્વાનો નોંધે છે કે 27 અપભ્રંશો હતા. એમાં જે ગુજરાતી ભાષાનો સંપુટ છે એ ગૌજર અપભ્રંશ, નાગર અપભ્રંશ અને લાટ અપભ્રંશથી થયેલો છે. લાટ એ જમાનામાં સુરતથી લઈને છેક ગોવા સુધીનો ફિશરમેન્સ વેસ્ટ કોસ્ટ જે ગણાતો એ લાટ જે કોકણ સુધી, એટલે એ જે ભાષા હતી એ ભાષામાં જે પ્રમુખ નરસિંહ મહેતા પોતે નાગર હતો, નાગરી લિપિ હતી, નાગર અપભ્રંશ હતો. એટલે જે નાગર અપભ્રંશ એ વિદ્વાનો સ્વીકારે છે કે સૌથી વધારે સંસ્કૃતમય હતો. The most Sanskritized Apabhramsha was Nagar. એ નાગર અપભ્રંશમાં ચિત્ત ચૈતન્ય વિલાસ તદ્રૂપ છે, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે, આમાં છે ને પાસે સિવાય બધું સંસ્કૃત જ છે. તો એ ભાષા શું કામ ન હોઈ શકે? મારી દ્રષ્ટિએ એ વ્યાસથી કાલિદાસ અને કાલિદાસથી નરસિંહની આખી ભાષા જ અલગ છે. કાલિદાસ પોતે જ્યારે ભાષા લખતા ત્યારે એ ભોજરાજાના નગરમાં કે આખા પ્રદેશમાં કેટલા લોકો એ ભાષા બોલતા હતા. એટલે કવિઓની ભાષા અમે કાવ્યમયને અલગ હોય છે. એટલે નાગર અપભ્રંશને ભૂલી જઈએ તો આ ભૂલ થાય કે આ જૈન અપભ્રંશોની આવી રીતે છે. અને જે એના કાવ્ય પ્રકારો છે એ સંક્ષિપ્તમાં 2 મિનિટમાં કહી દઉં તો જે રાસાયુગ, ફાગુયુગ અને જે બીજી ઉખાણાને એ બધું જે હતું, એમાં જે નરસિંહની જે ભવ્ય પદરચના, એનું જે લાલિત્ય, એમાં જે રસની નિષ્પત્તિ, એના જે અલંકારો, એની જે વર્ણાનુપ્રાસ અને રવાનુકારી ભાષા એ ક્યાંય આપણને મળતી નથી. નરસિંહનો ઝૂલણા છે એ જયદેવમાંથી આવ્યો છે. નરસિંહની સામે બે મોટા કવિ છે, એક શુકદેવ જેણે ભાગવત કહ્યું, એટલે એનો કર્તા તો વ્યાસ છે પણ એનો કહેનારો શુકદેવ છે, અને બીજું કે જયદેવ. નરસિંહના 150 વર્ષ પહેલાં નરસિંહના અરે જયદેવના જે 10 અવતાર સ્તોત્ર છે એના શિલ્પો આપણને મળે છે, એટલે એ અંકિત થયેલું મળે છે. એટલે એ જમાનામાં એક એવી કોઈ વ્યવસ્થા હતી જે કદાચ પ્રવાસી યાત્રીઓ અને સાધુઓ દ્વારા થઈ હશે કે નરસિંહ બાળપણમાં જ એના વેદ વેદાંત અને કેમ કે નાગરોમાં એ પરંપરા હતી કે પાઠશાળામાં છોકરાને મોકલે. એમ કહેવાય છે કે નાગર કોમ્યુનિટીમાં 99% લિટરસી આજથી 500 વર્ષ પહેલાં હતી. મને એમ ખબર છે કે મારા દાદીના દાદીના દાદીને લખતા વાંચતા આવડતું. તો આ જે આખી પરંપરા છે એમાં એ જે બધી કાલિદાસથી લઈને અનેક લોકોમાં છે કે એ બોલતો નહોતો ને કોઈ સાધુએ હાથ મૂક્યો ને એ બધું બકવાસ છે. નરસિંહ જે રીતે કાવ્યશાસ્ત્રના આ સિદ્ધાંતો પ્રમાણે કવિતા રચે છે ત્યારે ચોક્કસ એનાથી પરિચિત છે. એના જે વસંત અને રતિસુખ ને રાસના પદો છે એમાં જે રસ ઉત્પન્ન કરે છે એ ઉપરથી એ એક પ્રતિભાવાન કવિ છે. અને બીજું શું છે કે એ નરસિંહની જે ભાષા છે એ એવી ભાષા પહેલાં મળતી નથી, એટલે એ ભાષાનો ઘડવૈયો છે, એ આ પદરચનાનો ઘડવૈયો છે અને જ્ઞાનથી લઈને શૃંગાર સુધીના અનેક એણે જે કવિતાના ચહેરાઓ ઊભા કર્યા છે એટલા માટે એનું આદિકવિ તરીકે સ્થાન છે.